જે આ સાથે આપણે આગળ વાત કરીએ તો ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા મધ્યપ્રદેશના બે ભાઈઓને પાંત્રીસ વર્ષ પછી મિલન કરાવ્યું છે. તેની ચિંતામાં માતા પિતા મૃત્યુ પામ્યા હતા. પત્નીએ બીજા લગ્ન કરી લીધા હતા. ઘરેથી નીકળ્યા ત્યારે તે પુરુષ ત્રીસ વર્ષના હતા અને આજે તેની ઉંમર પાસઠ વર્ષની થઈ ચૂકી છે. આવો જોઈએ વિશેષ અહેવાલ પ્રબોધ મુનવરના શબ્દોમાં. Story report by Karan Vaghela, Bhuj.
મધ્યપ્રદેશના રીવા જિલ્લાના દેવરા ગામનો યુવાન રામનાથ હનુમાન પ્રસાદ કુશવાહા જે ઘરેથી નીકળ્યો ત્યારે એની ત્રીસ વર્ષની ઉંમર હતી. અનેક વર્ષોથી તે વિવિધ રાજ્યોના અનેક શહેરો અને ગામડામાં રખડતો ભટકતો રહ્યો. છેલ્લે તે સૌરાષ્ટ્રના સોમનાથના નિરાધારનો આધાર સેવાશ્રમમાં તે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો જનકભાઈ અને ધ્રુવભાઈ સોલંકીએ તેની ખૂબ જ સારી એવી સરભરા કરી અને ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓ સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ જે રામનાથ હતો એને ભુજ તેડી આવ્યા. ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવી અને ત્યાર પછી રીવા જિલ્લો મધ્યપ્રદેશનો, ત્યાંની પોલીસની મદદ લઈ એનો ઘર અને પરિવાર શોધી કઢાયા. પરિવારને પણ માનવા મનાવે એવી ઘટના બની, કારણ કે પરિવારે કીધું કે પાંત્રીસ વર્ષથી આ વ્યક્તિ ગુમ છે. અમે પાંચ વર્ષ સુધી સતત એની શોધખોળ ચલાવી, પણ અમને ક્યાં પણ એનો અતો પતો મળ્યો નહીં, જેથી અમે નિરાશ થઈ અને ઘરે બેસી ગયા. અને ત્યાર પછી અમે માની લીધું હતું કે હવે કદાચ આ દુનિયામાં એ નહીં હોય. પણ એકાએક જ્યારે ભુજથી માનવજ્યોત સંસ્થાનો ફોન આવ્યો ત્યારે કુટુંબ આશ્ચર્યચકિત થઈ ગયું કે કેમ આવું બન્યું કે આ વ્યક્તિ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ઘરેથી ચાલી ગઈ છે ને હવે કેમ મળી છે. તો તરત જ પરિવારના એનો નાનો ભાઈ અને એના મિત્રો ભુજ આવવા નીકળ્યા અને બીજા દિવસે જ એ લોકો મધ્યપ્રદેશથી ભુજ પહોંચ્યા. ભુજ આવી આશ્રમે એના ભાઈને મળી અને ખુશી વ્યક્ત કરી. ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા, કારણ કે તે પહેલાં જ ભુજ આવે એ પહેલાં જ એણે વિડીયો કોલથી ખાતરી કરી લીધી હતી અને અવાજ પરથી પણ એ કીધું કે આ મારા ભાઈનો જ અવાજ છે. પણ અહીં આવ્યા પછી એમને એક વિચાર આવ્યો કે પાંત્રીસ પાંત્રીસ વર્ષ એટલે અડધી જિંદગી ચાલી ગઈ અને હવે એને ઓળખવો કેમ, કારણ કે ભાઈમાં ઘણો બધો ફરક પડી ગયો હતો. એટલે નાના ભાઈને મોટા ભાઈને ઓળખવો બહુ કઠિન હતું. છતાં પણ એણે પ્રશ્નોની ઝડી વરસાવી. મોટા ભાઈને પાંત્રીસેક પ્રશ્નોના જવાબ લખવાનું કીધું, એક પછી એક, કે ભાઈ તારી સાસુનું નામ હતું શું, તારી મમ્મીનું નામ શું હતું, તારા પિતાનું નામ શું હતું, તારા ભાઈઓ કેટલા હતા, ભાઈઓનું નામ શું હતું. એવી રીતે અમારા આશ્રમમાં જે રામનાથ હતો એને એના નાના ભાઈએ બધાએ પ્રશ્નો લખાવ્યા, એ બધાએ સાચા ઉત્તર એને લખી આપ્યા. ત્યારે બંને ભાઈઓ એકબીજાને ભેટી પડ્યા અને બંનેની આંખો અશ્રુભીની થઈ ગઈ કે આ મારો ભાઈ છે, પણ હવે પાંત્રીસ પાંત્રીસ વર્ષનો સમય વીતી ગયો છે એટલે હું એને ઓળખ્યો નથી, પણ હકીકતમાં જે એણે બધાએ જવાબ આપ્યા છે એ બધાએ જવાબ સાચા છે. અને એની કહાની પણ અમને કહી કે આ અમારો મોટો ભાઈ જ્યારે ઘરે ઘર છોડ્યું એના ચાર દિવસ પછી જ એની પત્નીએ એને બાળકીને જન્મ આપ્યો. એ બાળકીને ભણાવવાની, એના લગ્ન સુધીની દરેક જવાબદારી આ કાકાએ ઉઠાવી. અને એની જે પત્ની હતી રામનાથની, એણે ચાર પાંચ વર્ષ સુધી રાહ જોઈ કે મારો પતિ ચોક્કસ ઘરે પાછો આવશે, પણ પાંચ વર્ષ સુધી પતિ ઘરે ના આવતા એણે બીજા લગ્ન કરી લીધા. અને ત્યાર પછી એના કાકાએ કીધું કે અમને જ્યારે સમાચાર મળ્યા ત્યારે અમે પણ આશ્ચર્યચકિત બની ગયા કે આ પાંત્રીસ પાંત્રીસ વર્ષ પછી ભગવાને આ શું કર્યું કે અચાનક કેમ ભાઈનો ભેટો કરાવ્યો. અને આજે એના પરિવારજનો એને તેડવા આવ્યા છે. જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે એના ત્રીસ વર્ષનો હતો, આજે પાસઠ વર્ષનો થઈ ચૂક્યો છે. અડધી જિંદગી, આમ જોઈએ તો પૂરી જિંદગી થવા આવી, કારણ કે આજે આયુષ્ય સિત્તેર પચોતેર વર્ષનું હોય છે. તો બંને ભાઈઓનો ભેટો થયો છે. પરિવારજનોને પણ આજે ખૂબ જ ખુશી છે, પરિવારની ખુશી બેવડાઈ છે, કારણ કે પાંત્રીસ પાંત્રીસ વર્ષ એટલે સાડા ત્રણ દાયકાનું અંતર અને બંને વચ્ચે એટલો અંતર પડી ગયો કે જેના કારણે એકબીજાને ઓળખવું એ પણ મુશ્કેલ બન્યું. પણ નાના ભાઈએ જે મોટા ભાઈની પરીક્ષા કરી ને એમાં મોટા ભાઈ પણ પાસ થયા, કારણ કે પાંત્રીસે પાંત્રીસ જવાબો સાચા લખી આપ્યા. વર્ષો પછી પણ એને નામ યાદ હતા કે મારા ભાઈનું નામ હતું, મારી બહેનનું નામ આમ હતું, મારા સાસુનું નામ હતું. એવી રીતે એણે બધા જ નામો લખી બતાવ્યા, જેના કારણે એક સાચી ઓળખાણ થઈ. અને આ પરિવારજનો આજે પોતાની વ્યક્તિને, પરિવારની વ્યક્તિને જ્યારે ઘરે લઈ જાય છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે, કારણ કે આવા કિસ્સા બહુ ઓછા.
ભાઈ, જે રીતે વાત કરીએ તો જે પાંત્રીસ પાંત્રીસ વર્ષ પછી જ્યારે મિલન થતું હોય, કેવા દ્રશ્યો આપણે જોવા મળતા હોય છે?
મધ્યપ્રદેશના રીવા જિલ્લાના દેવરા ગામનો યુવાન રામનાથ હનુમાન પ્રસાદ કુશવાહા જે ઘરેથી નીકળ્યો ત્યારે એની ત્રીસ વર્ષની ઉંમર હતી. અનેક વર્ષોથી તે વિવિધ રાજ્યોના અનેક શહેરો અને ગામડામાં રખડતો ભટકતો રહ્યો. છેલ્લે તે સૌરાષ્ટ્રના સોમનાથના નિરાધારનો આધાર સેવાશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો જનકભાઈ